GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
વિશ્વ મહિલા દિવસ નિમિત્તે વાત કરીશું આદિવાસી જિલ્લા એવા છોટાઉદેપુરની મહિલાઓ વિશે. છોટાઉદેપુર જિલ્લામાં મહિલાઓ, ખાસ કરીને આદિવાસી મહિલાઓ પુરુષો કરતાં પણ એક કદમ આગળ છે. છોટાઉદેપુર જિલ્લાના બજારોમાં ફરો તો મોટા ભાગે મહિલાઓ જ દુકાનો લગાવી શાકભાજી, ફળ ફળાદી, મસાલા વગેરેનું વેચાણ કરતી નજરે ચડે છે. એટલું જ નહીં, મહિલાઓ ખેતીકામ સહિત અન્ય કામોમાં પણ પુરુષોની સાથે કામ કરે છે. છોટાઉદેપુર જિલ્લાના શહેરો હોય કે ગામડાઓ, અહીં મહિલાઓ વર્ષોથી બજારોમાં હાટડીઓ લગાવી વેપાર કરે છે. વરસાદ હોય, ઠંડી હોય કે ધોમ ધકતો તાપ, દરેક ઋતુમાં અહીંની મહિલાઓ કામ કરી પોતાના પરિવારને આર્થિક મદદ કરે છે. નારી તો કભી ના હારી ઉક્તિને છોટાઉદેપુરની મહિલાઓ સાર્થક કરે છે. મોહસિન સુરતી, છોટાઉદેપુર.
મારું નામ ભોઈ સુનીતાબેન છે. હું વીસ બાવીસ વર્ષથી હળદર મસાલાનો ધંધો કરું છું અને અહીંયા છોટા ઉદેપુરમાં ઘણી બધી મહિલાઓ અ, હળદર મસાલો કે પછી ફ્રૂટ કે શાકભાજીનો ધંધો કરે છે. અહીંયા મહિલાઓ મોટા ભાગે ધંધો કરે છે અને પોતાનું અ, અ, પરિવારનું પાલન કરે છે ધંધો કરીને. બસ.